કાયદાનો અમલ કરવાવાળા જો કાયદાનો ભંગ કરતા નજરે પડે તો તેની અસર આમ જનતા પર પડ્યા વગર રહેતી નથી. તો ભાજપના નરોડા વિધાનસભાના ધારાસભ્ય બલરામ થાવણી કોઈપણ પ્રકારે ચર્ચામાં જ રહ્યા છે. તો બલરામ થાવણીએ ધારાસભ્ય થયાના ત્રણ વર્ષ પૂરા કર્યા હોવાની ખુશીમાં તેમની ઓફિસના જ કાર્યકરોનો જમાવડો ભેગો કર્યો હતો. ત્યારે કોરોના મહામારીના જાહેરનામાનો જાહેરમાં ધજાગરા ઉડાવ્યા હતા. ત્યારે આ મુદ્દાને લઈને બલરામ થાવણીએ નિવેદન આપ્યું હતું.
મારો ટાઈમ ઓફિસ ઉપર આવવાનો સાડા દસનો છે. સાડા દસથી બે સુધી બેસું છું અને રેગ્યુલર ટાઈમ હું આવ્યો હતો અને મારો કોઈ પ્રોગ્રામ હતો નહીં કે આ ત્રીજો વર્ષની ઉજવણી કરીએ. હું જ્યારે આવ્યો, કાર્યકર્તા આપસ આપસમાં પ્લાન બનાવીને ભેગા થઈ ગયા અહીંયા, ભાઈ કહીને સરપ્રાઈઝ આપવાનો.
જી.
સરપ્રાઈઝ કાર્યકર્તા કાર્યકર્તા સેટિંગ કર્યું હતું અને એ જ ગોઠવણ કરીને, મને કંઈ ખબર હતી નહીં, તો રેગ્યુલર જે આ ટાઈમ આવતો તો આવી ગયો. પછી કાર્યકર્તા ભેગા થયા શુભેચ્છા આપવા માટે, તો મેં ઓફિસથી બહાર જ મેં કીધું, દૂર ખડા, દૂર દૂર તમે ઊભા રહો બધા ભાઈ અને સોશિયલ ડિસ્ટન્સ જાળવી રાખો. પંદર વીસ અડધા કલાકનો કાર્યક્રમ તો સોશિયલ ડિસ્ટન્સ સારું ચાલતું હતું. જ્યારે ફોટોગ્રાફીનું કામ આવ્યું, મેં તોય તોય પણ છોકરાઓને કીધું, કાર્યકર્તાને કીધું, થોડો દૂર રહો જરૂર. પણ શું, કાર્યકર્તા જ્યારે ફોટો નીકળે ને ત્યાં કાર્યકર્તા ભેગા થઈ જતા હતા.
હમ.
એ અમારાથી આજે મેં જોયો કે મિસ્ટેક છે, અમારી ગલતી છે અને હું ગલતી સ્વીકાર કરું છું. હું એમએલએ છું, હું કાર્યકર્તાને કોઈ ઠપકો નહીં આપીશ. જે થઈ ગયું છે થઈ ગયું, જવાબદારી મારી હતી અને મારી છે, પણ મારાથી આ મોટી આજે ભૂલ થઈ છે, કેમ કે હું કાનૂનનો કાનૂનનો ખુદ પાલન કરું છું. મેં ઘણા કાર્યક્રમો કર્યા છે આ લોકડાઉન પછી, પબ્લિક સેવાના, રેલવે ભરવાના, લોકોની મદદમાં, પણ આ ધ્યાન પહેલા રાખતો હતો. આજે પણ મેં કાર્યકર્તાને આઠ દસ વખત વિનંતી કરી, પણ જ્યારે ફોટોનો સિસ્ટમ આવે ને તો ભેગા થઈ જતા હતા, ભાઈ મારો બી આવે, મારો બી આવે. સ્વાભાવિક કાર્યકર્તાને લાલચ હોય. અમે આવી રીતે ભૂલ ભૂલ કરીશું તો કાનૂન અમને માફ નહીં કરે, કેમ કે અમે સોશિયલ ડિસ્ટન્સનું કાનૂન રાખીએ, માસ્કનો બી અમે લોકોને કહીએ છીએ, ભાઈ માસ્ક પહેરીને ચાલો. અને અમે મેં પણ હજારો માસ્ક લોકોને વિધાનસભામાં વિતરણ કર્યા છે. જ્યારે લોકડાઉનમાં અમે રાઉન્ડ લેતા હતા તો અમે સોશિયલ ડિસ્ટન્સ રાખ્યા છે. આજે થઈ ગઈ છે ઉત્સાહ ઉત્સાહમાં કાર્યકર્તાઓને ઉત્સાહમાં આ ગલતી થઈ ગઈ છે અને ગલતી સ્વીકાર કરું છું કે મારાથી ફરી આ જિંદગીમાં ગલતી નહીં થાય.